Sunita Williams અને બુચ વિલ્મોરે ઇન્ટરનેશનલ space સ્ટેશન પર 286 દિવસ વિતાવ્યા. પૃથ્વીની 4576 વખત પ્રદક્ષિણા કરી. 1950 લાખ કિલોમીટરનો પ્રવાસ પણ કર્યો. નમસ્કાર ગુજરાત. આજે વાત કરવી છે સુનિતા વિલિયમ્સની, જેમણે અવકાશમાં રહીને ઇતિહાસ રચ્યો છે. તેમનું અંતરિક્ષમાં આવેલા ઇન્ટરનેશનલ space સ્ટેશનમાં રોકાણ ધાર્યા કરતા ઘણું લાંબુ ચાલ્યું. તો ચાલો આજે જાણીએ કે આ રોકાણ શા માટે લંબાણું અને તેમણે ત્યાં શું કર્યું. પહેલા તો એ જાણી લો કે અમેરિકાની સરકારી space એજન્સી Nasa હવે કોમર્શિયલ ક્રૂ પ્રોગ્રામના ભાગરૂપે અવકાશ યાત્રીઓને ઇન્ટરનેશનલ space સ્ટેશન પર મોકલવા માટે space એક્સ અને બોઈંગ જેવી ખાનગી કંપનીઓ પર આધાર રાખે છે. સુનિતા Williams તેમના સાથી બુચ વિલ્મોર સાથે પ્રાઇવેટ કંપની બોઈંગના સ્ટાર લાઇનર કેપ્સ્યુલમાં ઇન્ટરનેશનલ space સ્ટેશન જવા માટે જૂન 5, 2024ના રોજ રવાના થયા હતા. આ મિશન ખાસ એટલા માટે હતું કારણ કે બોઈંગ સ્ટાર લાઇનરની કેપ્સ્યુલનો આ પહેલો પ્રવાસ હતો. 8 દિવસ રોકાઈને પાછા આવવાનું હતું. તારીખ 6 જૂન 2024ના રોજ જ્યારે star liner international space station પર પહોંચ્યું ત્યારે હિલિયમ લીકેજ અને પ્રોપલ્શનની સમસ્યાઓ સામે આવી. ઉપર જતી વખતે Rocket માં અને નીચે આવતી વખતે કેપ્સ્યુલના એન્જિનમાં ઈંધણને બાળીને જે ધક્કો પેદા કરવામાં આવે એ સિસ્ટમને પ્રોપલ્ઝન કહે છે. હિલિયમ ગેસ એન્જિનમાં ઈંધણનું પ્રેશર બનાવી રાખે છે. હવે આ હિલિયમ ગેસમાં લીકેજ આવતા સમસ્યા એટલી ગંભીર બની કે સુનિતા બહેનનું તરત જ પૃથ્વી પર પાછા ફરવું જોખમી બની ગયું. Nasa એ સુનિતા Williams અને બુચ વિલ્મોરને ઇન્ટરનેશનલ space સ્ટેશન પર જ રોકવાનો નિર્ણય કરી લીધો. હવે સવાલ એ હતો કે આ અવકાશ યાત્રીઓને ત્યાં કેટલો સમય રહેવું પડશે અને આ સમય દરમિયાન તેઓ શું કરશે? સુનિતા Williams અને બુચ વિલ્મોરે ઇન્ટરનેશનલ space સ્ટેશન પર 286 દિવસ વિતાવ્યા, જેમાં તેમણે પૃથ્વીની 4576 વખત પ્રદક્ષિણા કરી અને 1950 લાખ કિલોમીટરનો પ્રવાસ પણ કર્યો. મિત્રો, આ સમય દરમિયાન સુનિતા વિલિયમ્સે 900 કલાકથી વધુ સમય રિસર્ચ કર્યું, જેમાં 150થી વધુ વૈજ્ઞાનિક પ્રયોગો કર્યા. આ ઉપરાંત તેમણે 9 space વોક કરી. space વોકમાં space સ્ટેશનની બહાર નીકળીને અનંત અંતરિક્ષમાં નાનકડી લટાર મારવાની હોય છે. સુનિતા બહેને space વોકમાં 62 કલાક અને 6 મિનિટનો સમય વિતાવીને મહિલા દ્વારા સૌથી વધુ space વોક કર્યાનો નવો રેકોર્ડ બનાવ્યો છે. મિત્રો, મહિલાઓનો સ્વભાવ હોય છે કે ઘરમાં ફ્રી ટાઈમ મળે તો વસ્તુઓ સાફસૂફ કરે, આમ સમૂહ સૂત્રું કરે. આપણા સુનિતા વિલિયમ્સે ત્યાં space માં નવા લઈ ગયેલા સાધનોનું પરીક્ષણ તો કર્યું જ, પણ ફ્રી ટાઈમમાં સાથે સાથે તેમણે ઇન્ટરનેશનલ space સ્ટેશનના મેન્ટેનન્સ અને સિસ્ટમને અપગ્રેડ કરવાનું પણ કામ કર્યું. સુનિતા વિલિયમ્સે આ લાંબા રોકાણ દરમિયાન તેમના પરિવારજનોને ઘણીવાર યાદ કર્યા. તેઓ તેમના પતિ, માતા અને અન્ય સંબંધીઓ સાથે ઇન્ટરનેટ કોલ્સ દ્વારા વાતચીત કરતા રહ્યા. દિવાળીના તહેવાર વખતે સુનિતા વિલિયમ્સે અમેરિકન રાષ્ટ્રપતિ દ્વારા આયોજિત સમારોહમાં વિડીયો કોલથી હાજરી પણ આપી. મિત્રો, Nasa પ્રાઇવેટ કંપનીઓને space મિશન એટલા માટે સોંપે છે જેથી નવા નવા સંશોધનોને પ્રોત્સાહન મળે. Nasa પોતે ચંદ્ર અને મંગળ પર સંશોધન જેવા અંતરિક્ષમાં ખૂબ દૂરના મિશન પર ધ્યાન કેન્દ્રિત કરી શકે. મિત્રો, આમને આમ 8 મહિના વીતી ગયા એટલે હવે સુનિતા બહેન અને બુચભાઈને પાછા લાવવાની જવાબદારી ઇલોન મસ્કની કંપની space એક્સને સોંપવામાં આવી. space એક્સની ક્રૂ ડ્રેગન કેપ્સ્યુલ દ્વારા આ બંને એસ્ટ્રોનોટ પૃથ્વી પર સહી સલામત માર્ચ 18, 2025ના રોજ પાછા આવ્યા. Sunita વિલિયમ્સનું લગભગ 9 મહિના લાંબુ અણધાર્યું રોકાણ આપણને શીખવે છે કે જીવનમાં આવતી આફતને અવસરમાં કેવી રીતે પલટવી. Sunita Williams અને તેમના સાથીઓની હિંમત અને સમર્પણને આપણે સલામ કરીએ છીએ.